મર્યાદા હોય ને તો બધી રે. આ પેલાના જમાનાની બધાની મર્યાદા હતી. પેલા હગાઈ તૂટતી, પેલા ન તૂટતી કોઈની.
હમ
ગઈઢા હગાયું કરી આવતા. એ વહુ હે એ માં તરીકે કરે રાખે હાહુને, ને હાહુ હે એ દીકરી તરીકે રાખે, તો પરિવાર ટેકો રીએ ભેગા, સમજ્યા?
હમ હમ
એક ઊભા ઊભા ને ગુફે ખાવું પડે.
ઊભા ઊભા. હમ
તમે પંગતે રાખજો.
એટલે સુખ દુઃખની સાક્ષી નદી હતી.
નદી હતી, હા, બાયું નદીએ બધી ભેગી થઈ,
પછી ન્યા બધા ઘર સંસારની વાતો થતી.
ઘર સંસારની વાતો કરી નદીએ.
હમ કેવી કેવી વાતો થતી ન્યા?
નદીએ બસ આ ઘરની જ વાતો કરે. આખું ગામ. હું દીકરીને એક જાતની વરાવા જાય ને, જ્યાં માંડવેથી નીકળે ને ત્યાં ગામની બાયું આવી જાય કે હાલો દીકરીને વરાવે છે, આપણે જાય વિદાય દેવા.
હમ
ઠેઠ જાપે દીકરી પૂગે ને ત્યાં તો આખું ગામ ભેગું થઈ જતું.
હમ
એટલો પ્રસંગ મોટો હતો એમ,
અને બધાની આંખો ભીની.
એટલો મોટો પ્રસંગ હતો એમ કે દીકરી હારે જાય છે એમ.
હમ
અને હવે તો શહેરમાં તો આમ ડેલામાં જ નીકળી, આમ ગાડીમાં બેસી જાય એમ. જાપા સુધી ક્યાં આવ્યું,
હમ દુઃખની વાત હોય તો આમ ઠલવાના ઠેકાણા હતા. હવે તો ભેગા જ નથી થતા, સત્સંગ કે જોવા નથી મળતા, તો એ સુખ દુઃખ ઠાલવાના ઠેકાણા વહી ગયા એવું લાગે.
ઠેકાણા વયા ગયા. હવે ભેગા જ બાયું જ નથી થતી, સત્સંગ ક્યાં થાય?
હમ આ ભાવિશાબેન છે અને આમ તો આપણે ઘણી બધી વાતો ને એવું કરતા હોય, પણ જીવન છે, આપણે જીવનને સમજવું છે. જીવન આપણે જે કહીએ છીએ કે જે આપણે દ્રશ્યો જોતા હોઈએ છીએ એવું જીવન હોતું નથી. ફિલ્મોની દુનિયા જેવું જીવન હોતું નથી. જીવન તો જીવન હોય છે, એ દરેક લોકો માટે અલગ હોય છે. તળિયાથી લઈને નળિયા સુધી તમામ લોકોના નજરથી જીવન અલગ રીતે જોવાતું હોય છે. ત્યારે આ ભાવિશાબેનના નજરેથી આજે આપણે જીવનને જોવું છે, સમજવું છે. શું કહેશો ભાવિશાબેન, છેલ્લે વાત કરી ત્યારે તો બધાએ બહુ તમને વધાવ્યા અને હજી એમ કહે છે કે એમની સાથે થોડી વાતો કરો, કારણ કે તમે તેથી બોલ્યા મજા આવી ગઈ.
વાતો
શું કહેશો કે અત્યારે જે લગ્નની સિઝન હાલે છે, અત્યારે લગ્ન ટકતા નથી, એનું કંઈક જણાવો.
લગ્ન ટકતા નથી, પણ એ તો જીજીનો સ્વભાવ, બીજું હું સ્વભાવ ઉપર હાલતા હોય માણસ. કોઈને ભળતું હોય, કોઈને ન ભળતું હોય.
હમ
કોઈને બેનને સારું હોય તો ભાઈને ન ભળતું હોય, ભાઈને રાખવું હોય તો બેનને ન રાખવું હોય, એટલે લગ્ન તૂટી જાય માથાકૂટની હિસાબે.
હમ પેલા તો કેવા ટકતા.
બીજા એ પેલા તો ગઈઢાની હગાયું હતી, હવે પોતે હગાયું કરે છે એટલે તૂટી જાય છે.
હમ તો તો વધારે મજબૂત ન થવું જોઈએ, પોતે કરે છે.
ન મજબૂત થાય. ગઈઢાની હગાયું તો શું કે આજ મર્યાદાના હિસાબે ટેકી રહેતી.
હમ
ગઈઢા હગાયું કરી આવતા ને તો મર્યાદા રહેતી કે આપણા ગઈઢાવે કર્યું છે. હવે પોતે કરે ને પોતે તોડી નાખે, મારે નથી રહેવું, લ્યો.
હમ એટલે મર્યાદા નથી એવું કે.
મર્યાદા નથી.
હમ
મર્યાદા હોય ને તો બધી રે. આ પેલાના જમાનાની બધાની મર્યાદા હતી. પેલા હગાયું તૂટતી, પેલા ન તૂટતી કોઈની.
હમ
ગઈઢા હગાયું કરી આવતા એ
હમ તમારા લગ્નના કેટલા વર્ષ થયા?
મારા લગ્નને છવ્વીસ વર્ષ થયા.
છવ્વીસ વર્ષ. તો એવું એવું શું તમે હજી ટકા લગ્ન ટકે છે? કારણ કે અત્યારે તો આપણે જોઈએ થોડા થોડા હજી તો મહિના બે મહિનાથી અત્યારે તૂટી જાય. શું કામ ટકે? તમારું કઈ રીતે ટકે? તમારા થોડોક અનુભવ કયો, કારણ કે અને એ બધા જોતા હોય એને ખબર પડે.
અમારે તો ગઈઢાની હગાયું છે પેલાની.
હમ
અમે જોવા નહોતા ગયા, અમારે ગઈઢાએ જોઈને કર્યું. અમને એમ થાય કે અમારે ગઈઢાની મર્યાદા રાખવી છે અમારે, એટલે ન તૂટે.
હમ
અમે
થાક લાગે ક્યારે એવું એમ થાય કે થાક લાગે?
ના, થાક નથી લાગતો, નથી લાગતો થાક.
નથી લાગતો? હમ અત્યારે તો થોડાક ટાઈમમાં થાકી જાય.
હા, થોડુંક કામ કરી લઈએ તો થાકી જાય ઘણા માણસને. પેલાનું ખાવાનું સારું હતું, અટાણે ખાવાનું એવું નથી, એટલે થાક લાગે.
હમ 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 અને આમ ઘરમાં બધા ભેગા રહેવું, પરિવાર માટે તમે ભેગા રહ્યો છો તો એ કઈ રીતે? આમ અત્યારે તો એવું કઈ લોકોને કંઈક ભેગું રહેવું નથી ગમતું.
અટાણે હવ રીતે હવને કરવું જ કામ.
હમ
હાહુ નથી ગમતા, જેઠાણી નથી ગમતા, કોઈને વહુ નથી ગમતી, વહુને હાહુ નથી ગમતી.
હમ
એટલે જો એકાબીજાને સમજૂતી કરે ને તો પરિવાર ટેકો રહે ભેગો, સમજ્યા? કે આ વહુ હે એ મા તરીકે કરે રાખે હાહુને, ને હાહુ હે એ દીકરી તરીકે રાખે, તો પરિવાર ટેકો રહે ભેગા, સમજ્યા?
હમ હમ
એકાબીજાને.
હમ અત્યારે એવું તો કોઈને,
એવું નથી અટાણ કોઈને રહેવું જ નથી.
એટલે હગાઈ અત્યારે આપણે જોઈએ પેલા તો અત્યારે તો હગાઈ થોડાક ટાઈમમાં પછી લગ્ન થઈ જાય, પણ પેલા તો વર્ષો વર્ષ હગાઈ ટકતી.
હગાઈ પેલા ટકતી, ગઈઢાની હગાઈ કરેલી હતી. અટાણે હગાઈ નથી ટકતી, વાદા ખોજના હિસાબે તૂટી જાય છે, કોઈ રાખી નથી હકતા હગાઈ, સમજ્યા?
હમ હમ
આ તો જેમ જે વેલું કરીને વેલી હગાઈ કરે, વેલું લગ્ન કરી નાખે.
હમ
જો હગાઈ રાખે તો તૂટી જાય કોકના ખાર દાવડાના હિસાબે, એટલે હગાઈ નથી રાખતા.
હમ અને પેલા તો તમારી હગાઈ કેટલા ટાઈમ રહી હતી?
મારી હગાઈ તો નથી રહી જાજી.
હમ અને ત્યારે હગાઈ કેમ થતી?
ત્યારે હગાઈ રીતે જ હગાઈ થતી, પણ હવે
અત્યારે તો આ હગાઈમાં આપણે જોઈએ કે આ બધું ફોટા બોટા ને બધું વધી ગયું.
ત્યારે એટલું બધું નહોતું, ફોટા જ ખાલી રાખતા. આ બધી ફેશન કરતા એ નહોતી કઈ તે.
હમ હમ હમ
અને તે પંદર વીસ જણા આવતા હગાઈમાં, આને કોઈ જાજા ન આવતા હગાઈ કરતા ને ત્યારે.
હમ તમારી ઉંમર કેટલી છે?
એટલે મારી સુડતાલીસ વર્ષ.
સુડતાલીસ વર્ષને આમ આખો દિવસ તમે કામ કરતા હોય તો શું એવું વસ્તુ છે કે તમે સતત આટલું કામ કરી શકો છો?
કાંઈ નહીં, બસ એ એવી સ્ફૂર્તિ જ રહીએ કે કામ કરી રાખી એમ આખો દિવસ.
હમ
અહીંથી ઘરે જાવ તો ઘરે કામ કરતી હોય, અને અહીંયા કામ કરવાનું.
હમ એવો વિચાર આવે હવે મૂકી દેવું છે કે પછી મૂકી દેવું છે,
ના, અટાણે વિચાર નથી મૂકવાનો. મને તેમ થાય મારા હાથ પગ હાલશે ને ત્યાં સુધી હું કામ કરીશ એમ.
આમ નિવૃત્ત થવું? હમ. વાહ, આ નિવૃત્ત થવાનો વિચાર તો એવું કઈ વિચાર આવે?
ના, એવો વિચાર નહીં, નિવૃત્ત નથી થવું, સમજ્યા? એ મારા વિચાર એમ કે હું હાથ પગ હાલશે ને આપણા બને ને ત્યાં સુધી આપણે કામ કરી એમ. એટલે હાથ પગ હાલે ને ત્યાં સુધી કરાય કામ, મૂકી ન દેવાય.
હમ. શું કામ એવું કરવું જોઈએ? કારણ કે અત્યારે તો વડીલો બધા નિવૃત્તિની રાહ જોઈને બેઠા હોય.
નિવૃત્તિની રાહ જોઈને બેઠા હોય, કોઈને છોકરાઓને એટલી જાજી કમાણી હોય, કોઈ એવું હોય તો નિવૃત્તિ લે. આ નાના ઘરવાળા કાંઈ કોઈ ન નિવૃત્તિ લે, ગઈઢા માણા હોય ને ત્યાં સુધી કામ કરી રાખે, છોકરાઓને ટેકો રહીએ ને એમ.
હમ. હમ. એટલે આખો દિવસ તમે કામ કરો?
હા, આખો દિવસ.
હમ. પછી રાત્રે નીંદર આમ સરસ આવી જાય? કારણ કે અત્યારે તો Mobile બોબાઈલ ને.
હા, થાક ને તો નીંદર આવી જ જાય ને.
હમ.
થાક લાગે તો નીંદર આવી જાય. હા, સવારે તો વહેલું તો ઉઠવું જ પડે.
કેટલા વાગે ઉઠી જાવ સવારે?
સવારે સાડા ચારે ઉઠવું, એને પપ્પાનું ને છોકરાને ટિફિન કરું, પછી મારું કરીને પછી અમે આવી ચા નાસ્તા ને બધું કરીને
ઓહો. હમ. હમ.
છ વાગે અહીંયા હોય.
હમ.
એટલે થાક તો એમ તો હજી નથી લાગતો.
સતત કર્યા રાખવાનું. બસ મારી આમ અત્યારે તો જો ઘરે નળા છે, પાણી આવી જાય સીધું આટલું બધું. પેલા તો આ પાણી ભરવા જતા આપણે, એમ તો ફોટા જોયા હોય તો એવું હતું પેલા
નદીએ, હા, નદીએ તો પાણી ભરવાનું.
નદીએ છેક પાણી ભરવા જવાનું.
નદીએ પાણી ભરવા જવા જવું પડતું અને ઘરે નળ ન આવતા.
હમ.
અને કોઈને ગામડામાં કૂવો હોય તો કૂવે પાણી ભરવા જતા, નદીએ ન હોય તો.
હમ. તમે ગયેલા?
હા, અમે કરીએ.
ઓહો.
અમે નાના હતા તે નદીએ પાણી ભરીને જ આવતા.
એટલે શેમાં ભરીને આવતા તમે?
બેડામાં હાંડો ને ગાગર લઈને જાય, બેડામાંથી ભરીને આવી પાણી.
હમ.
અમારે તો એ ગામડામાં નહોતા નળ કનેક્શન.
અને કેટલું કેટલું પાણી ભરવાનું થતું?
પાણી તો એ ટાંકા નહોતા, ગોરા હોય, બે ગોરા ભરી ત્રણ ગોરા ભરી, એ આખા દીનું પાણી.
હમ. હમ. હમ.
એટલે નદીએ પાણી ભરી આવવાનું. પણ પેલા કે પાણી આપને શહેરમાં સગવડ કરીને એમ ગામડામાં સગવડ પાણીની ન હોય. હું નદીએ કપડાં ધોવાનું હોય, માણા નાવા ધોવાય નદીએ જતા.
હમ. હમ.
એટલે આપણે પીવાનું ને વાસણ ઉટકવાનું એટલું પાણી આપણે ભરી રાખતા નદીએ.
હમ. એટલે કામ વધી જતું ત્યારે.
કામ તઈએ એટલું કામ નહોતું, કામ વધતું નહીં.
હમ.
નદીએ પાણી ભરવા જતા ને આપટાણે કામ વધી જાય.
હમ.
તે કાચા મકાન હતા, જો કચરા પોતા ન કરવા, વાસણ ઉટકવાના ને બસ પીવાનું, એટલું પાણી ભરતા.
હમ. હમ. હમ.
અને અહીંયા તો ટાંકા ભરવા પડે.
હમ. પછી કપડાં ધોવાય નદીએ જતા.
કપડાં ધોવા નદીએ જાય, જાજુ કામ હોય તો નદીએ, વાસણ જાજા હોય તો નદીએ લઈને વૈયા જાય.
હમ. હમ.
એમ.
એટલે સુખ દુઃખની સાક્ષી નદી હતી.
નદી હતી, હા, બાયું નદીએ બધી ભેગી થઈ,
પછી ન્યા બધા ઘર સંસારની વાતો થતી હતી.
ઘર સંસારની વાતો કરી નદીએ.
હમ. કેવી કેવી વાતો થતી ન્યા?
નદીએ બસ આ ઘરની જ વાતો કરે, તમારે કેટલું કામ રહ્યું, અમારે આટલું કામ કર્યું, આટલું થયું, આટલું કામ કરીને વાડીએ વયા જાહી એમ.
હમ. એટલે એક રીતે આમ આનંદ આવતો, બધું જે ભરેલો હોય બધું.
શાંતિ ને આનંદ, હા, શાંતિ અને આનંદ રહેતો એમ.
હમ. અને અત્યારે તો હવે નદી જ નથી રહી.
નદી જ નથી રે હવે તો.
હમ.
પાણી હું કે જો નવા જૂના નીર પેલા ભેગા થઈ જતા, ગઈઢા કેતા.
એટલે શું?
ચોમાસાનું પાણી આવે ને ત્યાં સુધી નદીમાં પાણી રહેતું,
હમ. હમ. સાચી વાત.
નદીમાં પાણી રહેતું પેલા અમાર ખુદની નદીમાં રહેતું.
હમ.
અને હવે તો શિયાળો જાય તો પાણી વયું ગયું હોય.
હમ. એનું શું કારણ છે?
આ મોટર મૂકી દે બધા અને હવે લઈ લે ને. પેલા નવા જૂના નીર ભેગા થઈ જતા.
હમ. કામની વાત કરી તમે, પછી કામમાં પેલા આપણે જોઈએ તો ઓલું ભરત ને એવું ભરતા. અત્યારે તો Mobile આવતા કોઈ પાસે ટાઈમ જ નથી.
ટાઈમ નથી.
ઓમ ટાઈમ છે પણ આખો દિવસ મોબાઈલમાં જ હોય. તો એ ભરત કામ ને એવું બધું તમે કરતા?
હા, અમે મારે હાથે ભરેલું છે બધું, મારા આણાની વસ્તુ બધી મેં હાથે કરેલી.
ઓહો. હું કેટલા કેટલા દિવસ એ બધું ભરવાનું થતું?
એ જો અમે કામ કરતા ને તો એ કામ કરતા કરતા એ ભરત ભરતા.
હમ.
થાળીના રૂમાલ, ટીપાઈના રૂમાલ, હમૈયું, તોરણ, એવું બધું હાથે કરેલું મારે, મેં ખુદ બનાવેલું છે મારે.
હમ.
એટલે પેલા ભરત ગૂંથણ બાયું બહુ કરતી, હવે તો ત્યાર જ આવી ગયું છે.
હમ.
અને ત્યાર આવે તો એ કઈ ટકે નહીં.
હમ.
અમારે ભરેલું હાથનું હોય ને મજબૂત દોરાનું, એટલે તમે વર્ષો વયા જાય ને તોય તૂટે નહીં.
હમ. અત્યારે કોઈ શું કામ નથી કરતું એ વસ્તુ, શું લાગે તમને?
અત્યારે કોઈને ટાઈમ નથી, બધાને નોકરીઓ કરવી ને બસ મોબાઈલમાં મથે ને એવું બધું.
હમ.
Mobile જોઈએ અટાણે.
હમ.
અને પેલા તો બાયું નવરિયું થઈને રાતે ભરતી, અટાણે તો ભરવાની આરસ શું થાય, ત્યાર મળે હે ને લઈ આવી, ત્યાર મળે ને રૂપિયા દેતા શું નથી મળતું.
હમ. હમ. સાચી વાત. આણાની વાત કરી, આણું એટલે શું?
આણું એટલે દીકરી હારે જાય એટલે એનું બધું આપણે કરિયાણું, ઓલો આણું કરવાનું બધું, ભરત ગૂંથણ છે, વાસણ છે, દીકરીને આણું વારે એટલે એ આપણે દેવાનું, એ આણું.
હમ. એટલે પેલા એવું બધું.
હા, પેલા આણું જ કહેતા, આણામ દેવાનું દીકરીને, ગુઈદડા દઈએ.
હમ. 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 લગ્નની તૈયારી કેટલા દી હાલતી?
લગ્નની તૈયારી તો મહિનો દી અગાઉ પેલા કરવી પડે. અને પેલા હે ને નાનું ઘર હોય ને તો જેમ કામ કરતા જાય ને પૈસા આવતા જાય ને એમ તૈયારી કરતા જાય.
હમ.
એટલે દીકરીને કરિયાવર કરવામાં તો બહુ જાજો વાર લાગે, થોડું થોડું લેતા હોય ને એટલે.
હમ.
હવે અહીંયા હે ને શહેરમાં હું હવે મળી જાય છે, પેલા મળતું નહીં આટલું વસ્તુ.
હમ. હમ.
પેલા દીકરીનું લેવું હોય ને તો મળતું નહીં કઈ. અને હવે તો ગમે એ દુકાનમાં જતા આણું તૈયાર,
હમ.
એમ હવે ભેગું નથી કરતા.
હમ લગ્નની તૈયારીમાં શું શું કરતા પેલા તમે?
અને પેલા તો લગ્નની તૈયારી બસ આ બધી કપડાં હે, કોઈ આણામાં દીકરીઓને દેવાનું હોય, ધીમે ધીમે વાસણ હોય, એ બધું આણામાં દેવાનું, એ જ તૈયારી કરતા લગ્નની.
હમ કપડા અત્યારે હોય એટલા બધા હોય કે પેલા તો?
ના, આટલા બધા ન દેતા પેલા, આ પાંચ જોડી દેતા, અગિયાર સારું હોય ને એને અગિયાર જોડી દે, અને કોઈ નબળી પરિસ્થિતિ હોય ને તો પાંચ જોડી દેતા.
હમ હમ
મને અગિયાર જોડી જ દીધી હતી. આમાં નબળું પરિસ્થિતિ હતી, બહુ નહોતું સારું, એટલે
હમ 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 એટલે આ બધું ધીરે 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 વધતું જાય છે.
ધીરે ધીરે આ બધું વધતું ગયું.
હમ હમ
અને અને હવે શહેરમાં આવતા બધું તો મળી જાય છે હવે, પેલા ગામડામાં ન મળતું કાંઈ.
પછી જમણવારના ને એના માટે બધું શું શું રાખતા?
જમણવારમાં તો પેલા આટલી બધી સ્વીટ નહોતી.
હા, અત્યારે
લગ્નમાં તો અડદિયા કરતા, મોનથાર કરતા ને ગાંઠિયા, મજા આવતી હોત એ.
પણ એ કેવો આનંદ આવતો. અત્યારે હવે આ ડીશ જે આખી ભરેલી હોય, કઈ સમાતું નહીં એમાં આવે.
આમાં ન મજા આવે. તમે અડદિયા ને ગાંઠિયાની ખાવ ને મજા આવતી આમ. અને પંગતે જમણવાર હતો, આવી રીતે ગુફામાં નહોતું,
ઓહો. હમ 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 અત્યારે તો ઊભા ઊભા.
ઊભા ઊભા ને ગુફે ખાવું પડે.
હમ
તમે પંગતે રાખજો, ઊભા ઊભા થારીએ ન મજા આવે.
પંગતમાં હું મજા આવે.
પંગતમાં બેહીને મજા જ આવે ને. એ બધા પીરસતા જઈને આપણે ઓલો પીરસવા વાળો વહી જાય તો આપણે એક ઢેફલું ખાઈ જઈએ.
હવે પીરસવા વાળા પાસે ટાઈમ નથી, પીરસવા વાળા નથી ને.
પીરસવા વાળા ઘટે હે. અને અમે હવે હે ને
અને પેલા તો આમ ભાવથી ખવડાવતા,
હવાઈ રીતે હવન રીતે હવે જમણવાર થઈ ગયો હવે.
આગ્રહ કરતા પેલા.
અને પેલા તો પંગતે જમતા ને મજા આવતી એમ.
હમ આગ્રહ કરતા એકાબીજીને, લ્યો લ્યો. અત્યારે તો
અડદિયા ને મોનથાર ને હતું પેલા, જાંબુ નહોતા, ક્યાંક જ રાખતા જાંબુ,
હમ નવાઈ લાગતી હશે ને.
એટલે નવાઈ લાગે જાંબુ હોય ને તો,
હમ
એટલે એ રાખતા. હવે પેલા હવે બધું જે જોતું હોય એ મળી જઈશ, હવે બધું બનાવે હે,
હમ પેલા પેલા ખબર સત્સંગ ને એવું થતું હતું, આમ સુખ દુઃખની વાત હોય તો આમ ઠલવાના ઠેકાણા હતા. હવે તો ભેગા જ નથી થતા, સત્સંગ કે જોવા નથી મળતા, તો એ સુખ દુઃખ ઠાલવાના ઠેકાણા વહી ગયા એવું લાગે.
ઠેકાણા વયા ગયા. હવે ભેગા જ બાયું જ નથી થતી.
હમ
સત્સંગ ક્યાં થાય કે બાયું ભેગી ન થાય, બાયું નવર્યું ન હોય, એટલે સત્સંગ થાય નહીં.
હમ હમ હમ
તો બાયું સુખ દુઃખની વાતો ક્યાં કરે એમ.
સાચી વાત. અને પેલા તો થતા ભેગા.
પેલા પેલા ભેગા થતા, કોઈ શેરીમાં હોય, કોઈ બજારમાં હોય, કોઈ ચોરે હોય, સત્સંગ કરતી બાયું અને ભેગા થાય.
હમ
હવે બાયું નવર્યું નથી થતી સત્સંગ કરવા, સમજ્યા?
હમ
અને મને સત્સંગનો શોખ, મને તો આવડે કીર્તન.
એમ માસી આમ જોઈએ તો આમ કન્યા વિદાય, લગ્ન હોય એટલે કન્યા વિદાય આમ એક એવો પ્રસંગ છે કે ગમે માણસને અત્યારે વિચારવા માટે, કારણ કે આપણે એના જે પ્રસંગો સાંભળીએ પેલાના, આપણે જે કલાકારોના મુખે સાંભળીએ, તો પેલા એ કેવા કન્યા વિદાય કેવી રીતે થતી, કન્યા વિદાય નો સમય કેવો હતો?
કન્યા વિદાયનો સારો સમય હતો. શું કે કન્યાને ઉપાધિ થતી કે મારે હાહરે જાઉં છું તો રોતી છોકરી કે મારે હાહુ કેવી મળશે મને, મારું હાહરું કેવું હશે, એટલે છોકરી વધારે રોતી કન્યા વિદાયમાં, સમજ્યા?
હમ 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 હમ
એમ પેલા તો જોતા નહીં કઈ દીકરી હાહરે જાતી, હાહરે જવાનું હોય તો દીકરી કઈ જોયું તો ન હોય પેલાના જમાનામાં.
હમ હમ
હવે છોકરી જવા આવવા માંડ્યું છે બધી, એટલે ખબર પડી કે મારે હાહરું આવવું છે એમ. પેલા જાતા નહીં કોઈને,
એટલે વધારે રોતા.
એટલે વધારે રોતા. એટલે રોવાનું આ આવે છે છોકરીઓને કે મારે હાહરું કેવું મળશે એમ.
હમ હમ અને પેલા એ કેટલું મોટું પ્રસંગ હતો. અત્યારે તો કન્યા વિદાય એટલે આપણે જોઈએ તો જે લગ્નની બધી વિધિઓ પતી જાય એ રીતે ફટાફટ પતી જાય છે, પણ પેલા એ એ પ્રસંગ કેવડો કેટલો મોટો ગણાતો.
કન્યા વિદાય મોટું પ્રસંગ ગણાતો પેલા તો, એમ કે છોકરી હાહરે જાય છે એમ ઉમંગ હતો બધાયને.
હમ હમ હમ
હવે તો સામાન્ય થઈ ગયું, દીકરી હાહરે જાય છે,
હમ અને ઝાપા સુધી વડાવા જાય ત્યારે બધા લોકો ગામના ભેગા સાથે આવતા ને એવું બધું.
વડાવા જાય. હા, ઝાપા સુધી દીકરીને વરાવા જાય
હમ અત્યારે તો એવું કઈ.
દીકરીને. એવું નથી હવે તો. અટાણ લગ્ન શહેરમાં થઈ ગયા, હજી ગામડામાં છે હો, ગામડામાં હજી ઝાપા સુધી જાય દીકરીને વરાવા
હમ હમ અને ત્યારે કેવો પ્રસંગ થતો?
એમ. ત્યારે સારો થતો એમ કે આ બધું આખું ગામ હું દીકરીને એક જાતની વરાવા જાય ને, જ્યાં માંડવેથી નીકળે ને ત્યાં ગામની બાઈઓ આવી જાય કે હાલો દીકરીને વરાવે છે, આપણે જાય વિદાય દેવા.
હમ એ જયારે વડાવા જાય ત્યારે આખું ગામ જયારે. હમ
ઠેઠ જાપે દીકરી પૂગે ને ત્યાં તો આખું ગામ ભેગું થઈ જતું.
હમ
એટલો પ્રસંગ મોટો હતો એમ,
અને બધાની આંખો ભીની.
એટલો મોટો પ્રસંગ હતો એમ કે દીકરી હારે જાય છે એમ.
હમ
અને હવે તો શહેરમાં તો આમ ડેલામાં જ નીકળી, આમ ગાડીમાં બેસી જાય એમ, ઝાપા સુધી ક્યાં આવ્યું?
હમ તો આ જીવનની વાતો છે અને જે ભાવિશાબેને વાતો કરી, તમામ જે પહેલાના સમયની વાતો કરીને અત્યારે તો આમ જોઈએ તો આપણે જિંદગીને છે ફિલ્મોમાં જોતા હોઈએ છીએ, social media માં જોતા હોઈએ છીએ, પરંતુ અનેક લોકો એવા છે જે પોતાની જિંદગી છે તે સંઘર્ષમાંથી પસાર થઈને જીવતા હોય છે અને છતાં પણ એ સંઘર્ષ એમના માટે કોઈ સંઘર્ષ નથી. એમના માટે તો જે દરેક દિવસ છે તે સોનાનો દિવસ છે. અને તેમણે જે રીતે વાત કરી, જે લગ્ન પહેલાના સમયમાં થતા તેને લઈને પણ વાત.